તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કારણ કે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરશે મિત્રો. આગામી દિવસો મિત્રો વાતાવરણ પણ મિત્રો પલટો જોવા આવે છે અને બે દિવસમાં મિત્રો વાદળો છવાય મિત્રો વાતાવરણ રહેશે અને ક્યાંક વિસ્તારમાં મિત્રો વરસાદ પણ પડી શકે છે. કારણ કે અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે અને મિત્રો આગાહીને લઈને મિત્રો વાદળો પણ મિત્રો આજે ઘમઘોર વરસાદ જેવા મિત્રો જોવા મળે છે મિત્રો કાલે, અને ફરીથી મિત્રો આજે પણ વાતાવરણ મિત્રો પલટો જોવા મળે છે મિત્રો. ફરીથી મિત્રો અંબાલાલ પટેલે મિત્રો જાન્યુઆરી મહિનામાં એન્ડ સુધીમાં પણ મિત્રો નવી આગાહી જાહેર કરી હતી મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી પર બનાવ્યો હતો મિત્રો. કારણ કે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આ વર્ષમાં મિત્રો કેટલી બધી આગાહી આપી છે મિત્રો. કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસતો જોવા મળ્યો છે મિત્રો હવે તો, કારણ કે મિત્રો ચોમાસામાં વરસાદ વરસે છે એની સાથે સાથે પણ મિત્રો શિયાળામાં પણ વરસાદ જોવા મળે છે મિત્રો. એટલે આ પણ મિત્રો એક કમોસમી વરસાદ વરસે તેવું લાગી રહ્યું છે મિત્રો. અને મિત્રો આ વખતે મિત્રો કમોસમી વરસાદની મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ભર શિયાળા પણ નવી નવી આગાહી જાહેર કરી રહ્યા છે મિત્રો. એટલે તેના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.